મારી વિહેતમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે.
મારા ભાઈ શોમાં તારું નખો દ જાજે રે, અલે મારા ભત્રીજા તારું નખો દ જાજે રે, ફેર ભત્રીજા તન મારું બંદૂકની ગોરી, પસ હું થઈ જાઉં જેલમાં એક કેદી.
ઓ રોમા કાકા,
અલ્યા આ
તમે તો જબરા ગીતો ગો હો.
ગીતો ગાવાનો તો માસ્ટર માઇન્ડ છોડ્યા, ગાયક કલાકાર તો પેલા કોઈ
તો જોકો સ્ટુડિયો પહોંચી જો કે
સ્ટુડિયો પોકવાની જરૂર નહીં. મારું ગાયન તો આખું અલગ જ છે, એટલે કોઈ લેતું નહીં.
પણ આવું તો ના હોય, પોતાના ભાઈના ભત્રીજાનું નખોદ કાઢવા ફરી રહ્યા હો તમે, એ પાછો અઠાઈ.
ચમ ઓઠાઈને તાર ગમમાં નખો જ કાઢું,
એ તો ખબર હે, આગળ તો કહેવાની પોસ્ટ નહીં, એટલે અઠ જાઓ કે પછી.
એ બધું જવા દે. ઘાસનો ભાવ પૂછવા તું ચમ આવ્યો કન? તને બોલાયો નહીં પેલા મોરવાઈએ?
આ તો ચિયો ચિયો મોર ભાઈ કયો તમે?
અમાર નહીં પેલો બારવટિયો સોમલો, એના છોકરાના વિવાહ સાથે ઈકન જગો મોકો થઈને જા કે હોય ખેતરમાં હું ગાલ્યું છે. અમાર તો હોમાન નેવે છે એટલે મને જીરવી જાવતું નહીં, એટલે હું એનું એકાન
પણ મન તો ખબર જ નહીં, મન તો સોમલા કીધું જ નહીં,
શું કીધું નહીં.
મને તો ખબર જ નહીં કે ચી વખત લગન જોડાયું કે પહેરાયો.
અર્જુનિયા, ઓમાં બીજું કોઈ નહીં, પણ હું ખબર છે જ્યારથી ને એને છોકરાના લગ્ન જોરાયું છે ને એટલાથી મને ચટપટ થઈ રહ્યું છે, મને નકરો રઘવા થઈ રહ્યો છે.
હા,
મારા આગળ પાછળ કોઈ નહીં, મારા પેટ એકેય છોકરું નહીં કે મારા બૈરું એ નહીં, મારું નખો જ જતું રહ્યું છે. એટલે હું
પણ એક કોમ કરો કે મને ઉસીનો તમારા ગોદે બેહાડ દો, ફરીથી મને પહેરાવો છોકરો સમજીને.
મારા કોઈને ઉછીના બેહારવાય નહીં કે કોઈને હગો બનાવવો નહીં. એક ના એક ભાઈ હતો તો એ કાઢી નાખ્યો લ્યા, હું શીશરું ખાઈને પડી રે.
પણ હોભરો, મારી વાત હોભરો, ગમે તે હોય પણ એ ભાઈ કહેવાય, ખૂન કહેવાય, એક બાપનો વસ્તાર કહેવાય, ભાઈ હંગાતે ના બગાડાય.
હનો પૂંછરાનો ભાઈ, હનો પૂંછરાનું ખૂન ચોથી લાવ્યો બધું આવું બધું.
હવે મારી વાત હોભરો, 60-70 વર્ષ તો તમે થઈ જશો, બીજો મથી 5 વર્ષ કાઢશો એટલે ભાઈ ટપકી પરવાના હો. પછી હા ના એ ભાઈ જ કોમ લાગશે, કોઈ ઊંચું કરશે નહીં બીજું.
મારી વાત હોભળ, તને વાત આખી કહું. એનો એક ને એક છોકરો છે, એને લગન જોરાયું અને 100 મહિના તો હગું રહ્યું. જય જય વેવાઈના ઘેર મોહનથાના ઢેફો ખાઈ આવ્યો, રસ પી આવ્યો, પણ આ ભાઈને નહીં સંભાળ્યો લ્યા. એનો સમજશો હું લ્યા? આખા કુટુંબમાં હું એટલો બારવટિયો છું, હું મોટો છું લ્યા, મને ના કીધું લે એને. અને હોમા નેવે મને રીસે બાર લે
બસ બસ બસ, આટલી ઉંમરમાં તમે જિંદગીમાં કોઈ દાડો મોહનથાળ ટેચું ખાધું જ નહીં, બસ એકણ આશા રાખી રહ્યા તમે.
મોહનથાનું ઢેચ્યું. અલ્યા ભાઈ, પોતાના ઘેર મોહનથાનું ઢેચ્યું ખાવાની મજા આવે. અને
પણ ગમે તે હોભરો, એ તો મોહનથાળનું ટેચું ખાવું હોય ને તમારે તો રાજીપો કરવો પડે, ભાઈને બોલાવવો પડે, ઘેર બેહારવો પડે, ચા પાવો પડે,
એટલે મારે શું ગરજ હતી ને મારા ઘેર બે હારું લ્યા?
તો તમારી કન જવું પડે.
હું કરવા કોઈ વધારાનો હતી ના ઘેર તે ચોદઈને ચરું.
હે ભગવાન, ઘેર લાવવો નહીં, ઘેર જવું નહીં, તો પછી મોહનથાળનું બચ્ચું ના મળે તમને.
મારી વાત પર સોમલો ખરો ને, એનો બાયરી લાયા છે, એ ચકલોય બદલાઈ ગયો છે. જેટલાથી એની બૈરી આવી છે ને એટલાથી મારો રાજીપો તૂટ્યો હ.
તે બૈરું આયા તો 30 વર્ષ થયો, 30 વર્ષથી બગડી ગયું તમારે.
અને હું તો એટલા સુધી એ કહું છું કે એનો રાજીપો કરવાનો કહેતો છે, પણ ઘરમાં નહીં પેલી ચમચાર રે ના પાડતી હશે કે નહીં બોલાવો મારા ઘેર એટલે.
વાહ, આમ તો તમારો ભાઈ હારો હો, આમ દિલનો ભોર્યો હે યાર.
કોઈ પૂછરાનો ફોડ્યો નહીં, એટલું સમજતો નહીં કે મારો એક ને એક ભાઈ હા પાછો મોટો દેજ કોનું ઉપાડશે લે છોકરાનું?
અરે કોઈ નહીં ઉપાડે તો હું ઉપાડ લઈએ.
તું હાનો ઉપાડે લે દેજ, મોટો હું છું ને.
પણ ગમે તે હોય ગોમનો હું તમારો સદસ્ય જ કહેવાવ ને.
હાનો પૂછરાનો સદસ્ય તારા ને અમારે શું લાગે વર્ગ છે?
પાડોશી કેવો પાડોશી, આખો દારો ભેગો રખડી ખાતા હતા ને હવે હું કોણ હું એમ કહો તમે મને?
અર્જનિયા બીજું કોઈ નહીં, પણ આ સોમલો ખરો ને એનું બૈરી આગળ કશું હેઠતું જ નહીં. સોમલો તો કહેતો છે કે મારા મોટા ભાઈને મારા ઘેર ઓગણા બેહારું, એક ને એક છોકરો પણ એના ક્યાં ભાઈને લાગણી ના હોય ને મોટા ભાઈની. પણ આ બીજું કોઈ ને પેલી ઘરમાં નહીં એની ચમચાર એનું બૈરું એ રે ના પાડતું હશે.
હવે મોટો એ કે તમે તેને બૈરું કોને હોગ્યા લીધું?
મોટો તો હું છું. જેને હોગ્યા લીધું એનું હવે એ બધું
હવે લાયા તમે પોતે હોગીને લાઈ આલ્યું બૈરું, પાસે બૈરાના બુરાઈઓ કરો તમે.
મને શું ખબર કે ચેરીથી આવું ને કરશે, બનાવી હતી શીશરી ને આખરી દાર એવું થયું આ તો.
પણ કરશું શું તે હવે કયો?
કશું કરવું નહીં, તું તારો રસ્તો માં હું જે કરું એમાં પથરા તોડવા દે મારા ખેતરમાં, અંદર ખોદ કાઢવા દે બે હોવાનું બાપ દીકરાનું. તું હેડવાન કલાકાર જોઈ લોરું એકી ફરા ફોટું પથરા.
હાય હાય, કોઈ લગાઈ બગાઈ તો નહીં જ્યાં કા?
મને વગન દારૂ પીતે દારૂ સરી જાય હ. અર્જનિયા આ રોમલો છે, ઓછા લાખ બળે એવો નહીં લે, જેવો તેવો મોણ ના ધારતો તું.
અને હું ઇંગ્લિશ નો બાટલો આખો પીને આવ્યો હું, ના જોયો હોય તો પછી બતાવી દઉં.
નહીં જોવો કે નહીં બતાવવું, તું હેડવાનું કર.
બોડામાં પડશે ને તો બોડાના ઠસક દઈને બે ટુકડા થઈ જાય.
મારે કોઈ એવાનો ધંધોય જોવા નહીં, રોજ ઢોલો પર એવો નાચે હ અને એવો જાય છે. હા હા હા, જોની ગોમમાં નવાઈનો વિવો કરતો હોય એમ.
પણ પહોંચી જો કે તે વાકન ઓઠરે રહીને વાતો કર્યા વગર કશું નહીં વરે એમ તો.
કશું કરવું નહીં, મારે તો કાલ બહાર જવાનું છે. જો એ છોકરો પૈણી જાય નું બૈરીનું વાણું ના થઈ જાય ને તો સુધી હું ઘેર આવવાનો જ નહીં.
પણ ક્ષેત્રમાં કશું નહીં
અરે ભાઈ તું ચાલ ને બકસની પતારી ફેરવા કર.
રમભાઈ બહુ ઊંચા અવાજથી વાત ના કરજો મારા અંગાથી, હું બહુ ફરી ગયેલો માણસ છું, તમને ખબર તો હે ને.
તું ફરી ગયેલો હતો મારે તો.
24 કલાક પીધેલો માણસ છું હું.
24 કલાક હું
આજે જ ખાલી થોડો મૂડમાં હું.
44 કલાક પીધેલો હું માણસ. તું હેડવાન કરજો કદી મગજની પથારી ફેરવા વગર.
અને નહીં આવો તમારા વગર કોઈ વિવો અધૂરો નહીં રહે. હું એના મારા ખભા પર બેહીને છોકરો પૈને.
અલે ચાલ લે પૈસા આપલા કર પર ફોડું ફોડી નાખે તારું.
અરે જો જો લે જો ઓય નોય દાટી કાઢે.
તું જાન ભાઈ અત્યારે પીધેલો મગજની પથારી ફેરવા વગર.
આવા માણસો તો એ સોમલો બરોબર જ કરે હ, આવન તો રખાય જ નહીં, આવન તો નાત બાર મેલ દેવાય.
અમે નાત બાર જ મેં લેલો.
ભૂલે જીવતા હશે આવા ને આવા.
તો કન પથરો લઈને મારવા આવ્યો. ના ના
એ પથરાને હેઠે ને ડટે પતી જો પાર આવે.
તું જા લે ભાઈ અત્યારે મગજની પથારી ફેરવા વગર.
સોમલાન જઈને કઈ આવું કે ગમે તે જમીન આસમાન એક થઈ જાય પણ આને જોનમાં ના લાવતો ને કે હું નહીં આવું પછી.
કશો વાંધો નહીં, અમે મારા આપવાનું નહીં જોનમાં તો નવાઈનો વિવો કરે હતી.
માતાની સોગન, આ રોમલાન ખેતરમાં કશું કોમ નહીં, કશું કોમ નહીં, નકરા ઢેફાવાળી જમીનમાં આવીને બેઠો છે. આ નફટ છે એક જાતનો, નાલાયક છે આર્યો. અને ખબર જ નહીં લગી રે પડતી લેવાના કે આ ભાઈના છોકરાના વિવાહ છે તે કોઈ કોમ ધંધો કરાવીએ લે. આ જોડી એને પૂછીએ કે હું કરે, હું કર્યું કે નહીં કર્યું. હા, પણ આ ના ભાઈના છોકરાના લગ્ન જોવાતો નહીં ને, એટલે આ નફટ્યો નકરા ઢેફાવાળી જમીનમાં આવીને બેઠો છે. હા, હું કરવાનું? મારે તો ગરજ ને મારી ગધાડીનો બાપ કેવો પડે એવું થઈ ગયું છે. હું કરો? આ ડોશીના સોના મોના આવ્યો છું. આ મોણસે તો નહીં પહાડ એકના ભરેલા મોણસે તો નહીં, પણ લાવ્યો છું પેલું હાથસો વાળું, તે હવે કોક કરી મનાવ તો પડશે કે ઈર્યો બતાવે તો ટપલે તો મોણી જા, પણ પેલા પૂછવું તો સ મારે કે હું કેવા માંગે છે. અરે બેઠા તો સ કાર ભર્યા ને કાર ભર્યા, પણ લાઈને જવા દે ને. જોડ આવે છે, જોડ આવે છે, જોયું નહીં જાતું, જોયું નહીં જાતું. ભાઈના છોકરાના લગ્નમાં કોક તો હોય તો નાચે કૂદે અને આમ જોડીને જોડી ર, પણ ના, ઢેફાવાળી જમીનમાં આવીને બેઠો છે, ગુડવાનો છે. વાયકર વાયકર જ ગુડાવા મળે છે તને.
આયો એનું કાળું મોઢું લઈને આયો હોય કન હવે. જોજો હો કોક.
શરમ જેવું શક નહીં લે તને, શરમ જેવું શક નહીં. ઘેર અવસર લેવાના હશે નકા ઢેફાવાળા જમીનમાં ગુડવાના હશે તે.
કને કહે છે?
તને કહું છું, બીજા કને કહેવાનું?
એટલે કઈ વાત ઉપર ખેંચાઈ ગયો આટલો બધો?
પણ તને ખબર નહીં પડતી કે પેલો ભાઈ એકલો ને એકલો મથી રહ્યો છે.
તે મતકતે કના કરીને છોકરો પહેરાવે હે, નવાઈનો પહેરાવે, આખું ગોમ પહેરાવે છે.
હા,
નહીં તું એટલો પહેરાવતો
તમારા સર નહીં એટલે કે
એટલે હું મેણું મારવા આવ્યો તું મને?
એટલે તો તમે ઢેફાવાળી જમીનમાં આવીને બેઠા છો કે મારે કના અંદર જવું હોય, કના અંદર આવવું છે તે ચિંતા.
હું મારા ખેતરમાં ગમે તે ના કરતો હોય, ભૂંડિયાના જેમ ના રોડતો હોય, ઢેફો જ ના ફોડતો હોય, તારે તો પાડી પાડીને પૂછવાનું આવે છે. તું તારો છોકરો પહેરાવતો હોય, તું તાર આમ એન્ટ્રી બેન્ટ્રી ફાડ, સલમાન ખાન જેવો થઈને જા.
અલ્યા એન્ટ્રી તો પારવાની જ છે, પણ તારા વગર એન્ટ્રી અધૂરી છે લે.
ના હોય તો તું સલમાન ખાન બનજે અને તારા ઘેર પેલી હનમાં હારવાની એને માધુરી દીક્ષિત બનાવજે અને બે તારો ટેટોરું લેજો ડીજે ઉપર.
એ તને એ જ જોયું જાતું નહીં, મોવાય કના ગુડવાની હશે તને.
તને હું કરું? તારે તમારો સુનસો જોઈને ઘેર બેસી રહ્યો.
રીહના ભરેલા છે પા એમ તો.
તને લગા શરમ આવતી નહીં લે કે મારો મોટો ભાઈ ઘેર બેસી રહ્યો ને તમે ઓય ગુલગુલિયો કરો, ચિસ્કારા કરો અને હા કોઈ નાચવાનું તમારું એટલે ડીશે બારો એટલે મને.
અરે પણ ગોડા નાચવાનું તો હોય એટલે ઘેર આવશે લીધો તો ભાઈ નાચવું ના પડે તો હું બેહરવાનું વાત કરે તે.
તમારે તાર જે નાચવું હોય કે ગમે તે કૂદવું ના હોય, મારે નહીં જોવાનું. તે તારે અવસર કરી ખાય એટલો જેનો ભાઈ બનાવ્યો હોય એને બોલાય, મારે નહીં જોવાનું.
એમ તો આબા વાળા તો ઘણા આવશે, પણ તું હેડ એમ કહું છું.
હું એટલે મોહણીયામાં આવું?
પેલી તારી ભોજાઈના સોના મોના આવ્યો છું.
એમ કે કરતા ના બૈરા આગળ તો કોઈ તંબુરો હેડતું નહીં અને મારા આગળ ક્યાં આવ્યો તું? હેડવાન કર લ્યા. એકને તો કાઢ્યો છે ને બીજા તું આવ્યો પાછો હવે.
આવું ને આવું કર્યો ને તો ટાયર જ હતા ને ચિયો આવશે.
અરે મુવા આવડા ને આવડા ચીરા પડા હો, ઘરમાં ઘરમાં ફટફટી જતો. એ તો કશો વાંધો નહીં.
અરે હોરમાં તો તમે જ છો કે અમારે જ બધું હોટવાનું.
એ તો મારા છે, એ તો કોઈ જોવા નહીં હોય કણ જે થવું હોય તાહે.
તું હેડ જે.
જોકન પાછો કે બૈરાના સોના મોના આવ્યો. ઓ તારી મોટા મોટા ભાઈનો રાગ કરવો હોય તો પોચ માણસ લઈને આય કે એમાં બૈરાનું ચોખા ભરવાનું આવે છે. બૈરા આગળ તો આટલું હેડતું નહીં.
અલ્યા મારા ભાઈ, આવા અવસરમાં તો આવું બધું ગોણો ના ગાવાનો હોય, આઈને બેસી જવાનું હોય.
એટલે હું કોઈ વધારાનો છું ત્યાં આઈને બેસી જાઉં?
આમ ચેવા નાચે ને ચેવા કૂદે. આમ ભત્રીજાના લગનમાં તો આમ પોતાના છોકરાના વિવાહ હોય ને એ રીતે વિવાહ કરવો પડે લે. તમારા જેવું નહીં આવા ક્ષેત્રમાં ગુડાવાનું.
મારી વાત પર આપણે બેના હારો રાગ હોય, હંપીને રહેતા હોય અને તારો છોકરો પહેરતો હોય ને તારો રોમો ચેવો ડાન્સ કરે ખબર હે? એક ટોટિયો ઓમ જાય, એક ટોટિયો ઓમ જાય, એવો તો આપણું નાચવાનું છે લ્યા. આપણે એવું નાચતા હું પેલો.
પણ એ જોણીને જ હું આવ્યો છું કે મારો ભાઈ મહેન્દ્ર ગરોળીના જેમ ડાન્સ કરશે, એમાં તને લેવા આવ્યો છું.
એટલે હું કોમેડી કરવા આવ્યો મારા જોડે?
અલ્યા અલ્યા, આખા જોનમાં તારા જેવું કોઈ નાચતું નહીં લે.
એમ કે કે નાચવા માટે સ્પેશિયલ બોલાયો છે, બીજા કોમમાં નહીં બોલાયો.
મારા ભાઈ એવું નહીં, તારા દહેજ ઉપાડવાનું છે, તને નહીં ખબર લે. તને એટલી બોન નહીં લે, મારાથી મોટો હતો, તને બોન પડવી જોવે કે એના છોકરાનું દહેજ કોણ ઉપાડશે લે.
એ તો જેને મોટો ભાઈ બનાવેલો છે ઉપાડી લે છે.
તે મોટો ચિયો હલે, બીજો સ કોઈ?
બનાયા તા ને 25 વર્ષ થઈ ગયો આજકા કરતા તારો છોકરો પહેરવા હેડ્યો. આ તું બોલા લે મારો હમું. આ કોક દારો બોલા તે બૈરાના ખોંચી આમ દિવાલે રહીને વાત કરે છે તું. એટલો તો માઈક આંગલી છે, મરી જાય ઢોકળી પોણી લઈને તું તો.
હવે વાહ, આવું જ બોલશે કે એ બધું જવા દેજે. તું હેડ જે મોડું તો આયો તો કન બધું હજવાનું છે, ખબર પડે તને?
હજી મારે પીવા જવાનું છે.
પીવા જવાનું છે?
હોવ.
એવું હોય તો હું લાવ્યો છું લે.
અને ઘેર ખબર પડશે કે આયો છે તો ઘેર કોક વખો કરશે તો પછી.
કોણ વખો કરશે?
તારી રોણી.
પણ તારે વખો કરે એવું લે કરવું પડે?
આપડે
અવસર આ ઘરના છોકરાનો અવસર હોય ને તારે વખો કરવો હલે? કોક ઉપરથી કરતું હોય ને ના પડાય લે તાર તો.
તું એ એવો છે, તારી રોડે એવી છે ને તારો છોકરો તારા જેવો છે લ્યા.
હા હવે મેળો માર.
તારો છોકરો 25 દાડાનું લગન જોવડાવ્યું છે. એક વખત એમ કીધું કે મોટા બાપા મારું લગન જોવડાવ્યું છે તે હેડો લગન કઢાવવા. એક વાર જ્યાં ને જી નહીં વાટક્યો પીવા, ગોળ ખાવા, એક વાર ચમના ભાઈ યાદ આવ્યો.
છોકરું તો કોઈ કહેતું હે લે, છોકરાને તો પૈણવાનો હરખ હોય કે તમને નમવા આવે લે રોય. આ ભાઈ નહીં આવ્યો?
છોકરાને કહેવાનો એ તો હવે આવ્યો, દેતવા લાગી છે જેરી હવે ડુંભારું લાવવા આવ્યો છે. આગલા દાડે કીધું મને મુહૂર્ત કઢાવ્યું વખત.
એ મુહૂર્ત કઢાવી વખત નહીં કીધું, પણ હજુ તો વાર છે કે 10 દાડા વાર છે કે વિવાના?
તે હું કરું કે?
લે હેડ તું.
ચોકન?
ઘેર.
ઘેર તો નહીં આવવાનું.
આવા ટેપમ ના પડી રવાય, ઘેર અવસર હોય ને આવા ટેપમ પડી રવાય તો શરમ નહીં આવતું?
અરે હું તો આખી રાત હોય ફરી રહી, રાતી 12-1 વાગતાનો ઘેર બધું ઉલવાઈ જાય એટલે.
તું હેડ જે હું લાયો પેલો.
હું લાયો?
એ તમારે જે વસ્તુ લાવવાનું હતું એ લાવ્યો છું પા હું. એ તો મને ખબર હતી કે એમાં તો પા જીબો લપચાય, એ તો મને ખબર છે.
તું મારી મજબૂરીનો ફાયદો ના ઉપાડે છો માં.
મજબૂરીનો ફાયદો તમે ઉઠાવો છો.
ચટલી છે. અરે પેલો વગન જોતો મારા ઢેફુ લઈને મારવા આવ્યો લ્યા.
અત્યારે અમારા ઉપર આવ્યું છે એટલે. કોણ મારવા આવ્યો તો?
પેલો નહીં, બે પૈસાની પદમણી અર્જણીઓ.
તેમની મારવા આવ્યો છે?
આજકાલનું હા છોકરા આવડો મોટો મેન્ટલ લઈને મારવા આવ્યો મને. એક લાફો દોત પાડી નાખું, લઈ નાખું આમ જશે મને હજી.
તે તું અવરું બોલ્યો છે કોકી માં બહુ હોમો થઈ ગયો છે.
જે બોલે એ ખરું. હવે બધા બધી વાત લેત ગો કરજે. એને બેહવાના દે તો વિવો મને કે મુની આવું ચોખ્ખી છટવા છે, ગાડીમાંથી ઉતારી દેજે લ્યા.
અલ્યા ગોડા આવું ના હોય લે, પણ તું આવે તો પછી એરો ના આવે ને એરો આવે તો તું ના આવે, આ તો શું કરવાનું લે?
ચાલુ વરઘાર ચાલુ વરઘોડો ચાલુ હશે ને તો એ હું લાફે લાફે ફરી વળશે. જો અવરો પગ એને માર્યો તો.
એટલે તારા અવસર બગાડવાનો લે. હા, કોક તો સુધારે લે અવસર લે.
બધું કમ્પ્લીટ જ છે મારે.
જોરી રહીને તમે અવસર બગાડશો લે તો પેલા પારકા આવે તો પછી શું કરે લે? બગાડીને જ જાય કે ના પોતાના જ બગાડે તો પછી આપણે શું કે લઈ ખાધું છે.
રાતના 7 વાગવા આયા, મને જવા દે, મારા પૈઠ ટાઈમ થઈ ગયો છે. પીન શું લાવ્યો છે?
એ પૈઠા પેલો લાવ્યો છું
પણ કે તો ખાલી ભ તો ખરી.
સ્પેશિયલ માં કોરો માલ લાવ્યો છું, કોરો ના એક વાર ઠેલી લાવ્યો, કોરો લાવ્યો છું.
હો કોરોના લાયો? કોરો એટલે?
એટલે કોરો માલ લાવ્યો છું લે, પેલો ઇંગ્લિશ આવે રો 700 રૂપિયા વાળો. ટડ્ડુ થઈ જઈએ પાવ કતી કતી પીજે.
લાયા હો તો લાવો કે બતાવો, નમૂનો તો ખાલી બતાય.
બતાવું છું શાંતિ રાખ કે થોડી.
કે ખાલી ખાલી ફોફલાવા આયા છો એકન.
ખાલી ખાલી હાવ ભાઈ હા ના ચા માં મનવાડશે અને ચા પીવડાવશે. આ મારા જો ભાઈ તને નહીં મળે લે.
અને બૈરું શાપ માગશે તો અનો પાછો
લે અડધું તો હું એ પીધું તું,
એમાં પાછો નાટક કરીને આવ્યો.
તને લે ના પીવું પડે લે. આપડે બે થોડું થોડું પીએ, નાચવા મજા આવે લે. હું
મારા આટલો નહીં ચાલે, હજી તો આ બે બંબુ જોશે.
પડ્યા છે ઘેર લાવ્યો છું એડવાન્સ માં પડી મેલ્યા છે તારા માટે જ, બીજા કોઈને હાલવાનો નહીં મારે.
ખરેખર એક વાત કહું, તારા પ્રત્યે મને રીસ એટલી હતી અઠવાડિયાની ખબર હે, ચટલી રી હતી લ્યા.
દહજે કે
કાળો ચોક ભેગો થઈને લાફે લાફે ફરી વળું, પણ આજે તે એવું મને વસ્તુ બતાવી દીધું હોય ને તે મારું બધું મારું ફ્રી થઈ ગયું. બોલ.
એ તો મને ખબર જ હતી કે તમે આમાં મોણી તો બદલે તક
પણ ગમે તે કે લેડ હેડી છું
પાછો બહુ આ પીન પાવ બહુ લવાઈ ના કરતો ઘેર, ન કે પેલી ખબર કૂતરા જેવી ચોટી પર હે.
એ તો ખબર છે મને. આ બાજુ તાન. ખરેખર શોમાં એક વાત કહું
કે
મને તો વિશ્વાસ જ નતો આવતો કે તું મારા પ્રત્યે આટલો પ્રેમ રાખ્યો છે.
અલ્યા બુડા, તારા વગર ચાલે લે? વિવો મારો અધૂરો કહેવાય લે.
પાછા એવું ના કરતો કે તારે ઘર જ એટલે ગધારાનો બાપ કહું, પાછા ચેરીથી પથ્થર મારીને આમ આંખો કાઢી નાખે, એવું ના કરતો.
ના લે, આ તો હે ને રોમા, આ ચમ તને લાયો ખબર હે? અને તને કગરવા આવ્યો કે આપણે વિડીયો કેસેટ ઉતરે ખબર છે ને?
વિડીયો કેસેટ એવું આવો પાછું?
અને પેલા વિવાહ કરીએ પેલા ફોટા પિક્ચર ઉતાર તે ટોહરી બોહરી જ્યાં તો જોવા થાય લે પાછળ.
પિક્ચર ઉતારવાનું કે એ વાત તો સાચી કરી. ના હોય તો હું ધર્મેન્દ્ર નો રોલ કરે ને તું બચ્ચન નો કરજે.
તે કીધું ગયરા હારા. કશો વાંધો નહીં હેડ ને.
કશો વાંધો, આપણે તો વિડીયો કેસેટ.
ખુશ તો સાન તો ખુશ.
ખુશ તો થઈ ગયો, પણ અરે પેક મારું પછી ખુશ થઈ.
કશો વાંધો નહીં, માર લે.
માતાના એક વાત કહું, હરા હર કળિયુગમાં મને રોમ જેવો ભય મળ્યો, પણ મારું દિલ એટલું પથ્થર જેવું હતું ને તે હું તને સમજવામાં પેલી કરી, પણ ગોડા તું બૈરીથી બીવાય એટલે મને.
તાને અલ્યા બહેરેથી બીવા તો નહીં લે, તું લોકોની વાતોમાં આવવાની એટલે યાર મારા અવળું પડે યાર.
હા સારું, કશું વાંધો, આપણે લોબુ ચિતરવું નહીં. હું પેન આગળ વઠક કરી લઉં છું, બરોબર?
જા તમ તાર મારીને આવતો રહ. જોયું મિત્રો, આવા ભયો હોય છે, દારૂના ભૂસ્યા અડકાયા હોય છે. હા, આ જોયું, એક બમ બમ તો રીનો ભરેલો ચો હતો, કારજાર હતો કે નતો, તોય મોની ગયો ને. આ તો તાના આવરવું જોવે. અમુક પીવા પીવા કલાસ માણસ હોય ને આવા, ઈવન પીવડાવવો પડે, ન કરે આવે નહીં પથારી ફેરવી નાખે વિવાહમાં, ખબર પડી? એટલે અમે તો ખાલી આ મનોરંજન માટે જ વિડીયો બનાવ્યો છે. એટલે વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો અમારી ચેનલને. જય મા વિહત.